હલો ખેડૂત મિત્રો, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ચાર ઓક્ટોબર બે હજાર પચીસ ને શનિવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારી વીડિયો નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે અગિયારસો ચાલીસ રૂપિયાથી બારસો એકત્રીસ રૂપિયાથી લઈ પંદરસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે પાંચસો અઢાર રૂપિયાથી લઈ પાંચસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે પાંચસો એકવીસ રૂપિયાથી લઈ છસો પંદર રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે છસો રૂપિયાથી લઈ સાતસો ઓગણએંસી રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે છસો રૂપિયાથી લઈ સાતસો બાવન રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે ત્રણસો પચાસ રૂપિયાથી લઈ ચારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે ત્રણસો પચાસ રૂપિયાથી લઈ ત્રણસો પંચ્યાસી રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે એ નવસો પચાસ રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. હવે જોઈએ ચણા પીળા. પીળા ચણાના જે ભાવ છે આઠસો સિત્તેર રૂપિયાથી લઈ એક હજાર પંચાણું રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે એક હજાર પિસ્તાલીસ રૂપિયાથી લઈ બે હજાર વીસ રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે એક હજાર ચાલીસ રૂપિયાથી લઈ ચૌદસો સાઠ રૂપિયા છે.
હવે જોઈએ મગ. મગના જે ભાવ છે અગિયારસો પિસ્તાલીસ રૂપિયાથી લઈ સત્તરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે પાંચસો પચાસ રૂપિયાથી લઈ અગિયારસો એંસી રૂપિયા છે. હવે જોઈએ ચોરી. ચોરીના જે ભાવ છે તો છસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે નવસો પંદર રૂપિયાથી લઈ સત્તરસો પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે છસો પાંચ રૂપિયાથી લઈ તેરસો દસ રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. સિંગદાણાના જે ભાવ છે અગિયારસો દસ રૂપિયાથી લઈ તેરસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે સાતસો એકવીસ રૂપિયાથી લઈ એક હજાર પંચ્યાસી રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે આઠસો રૂપિયાથી લઈ બારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તેરસો ત્રીસ રૂપિયાથી લઈ બે હજાર દસ રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે બારસો રૂપિયાથી લઈ બારસો પાંસઠ રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે એક હજાર પચીસ રૂપિયાથી લઈ તેરસો એકસઠ રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે સાતસો પચાસ રૂપિયાથી લઈ આઠસો તેતાલીસ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે નવસો પચાસ રૂપિયાથી લઈ બારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે એકત્રીસો રૂપિયાથી લઈ ચાર હજાર અગિયાર રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે ચારસો રૂપિયાથી લઈ નવસો પાંચ રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તેરસો ચાલીસ રૂપિયાથી લઈ ચૌદસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તેરસો પાંત્રીસ રૂપિયાથી લઈ પંદરસો સાત રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે નવસો રૂપિયાથી લઈ સોળસો રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે બત્રીસો પચાસ રૂપિયાથી લઈ પાંત્રીસો એકોતેર રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ પંદરસો ચાલીસ રૂપિયા છે.
હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે બસો પચાસ આઠસો રૂપિયાથી લઈ બારસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ અછેરીઓ. અછેરિયાના જે ભાવ છે એક હજાર પચીસ રૂપિયાથી લઈ એક હજાર પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ બારસો એકાવન રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે છ હજાર રૂપિયાથી લઈ સાત હજાર સાતસો રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે નવસો આઠ રૂપિયાથી લઈ નવસો આઠ રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ.